લેપડું નાખીને હવે મારે તો ઘેર જવું પડશે. ના ખાઈ જાવ તો બધો લેપડો પાછો. હા, તાપી બળી ગયા. એમ તો મારું પણ ઘેર જાય તો રોટલા ઠરી ગયા છે પાછા. એક કોમ કરું, પેલા જીગો ભૈરા ને હીરા ઓનલાઈન ડિલી ઓનલાઈન આવડતું નહીં, ઓનલાઈન ડિલિવરી ઓનલાઈન ડિલિવરી કરે છે. હા હા, મને યાર ફોન કરવા છે. ના, પણ ફોન ના કરાવરાય, એ તો પેલો ઓનલાઈન કોક ડિલિવરી કરે છે ને ફોનમાંથી, મને ચેક કરવા છે. પણ એ તો મને નહીં આવડે, ફોન જ કરવો પડશે. હા, જીગાભાઈ બોલ્યા? હા, રમતુજી બોલો છો? આપણે ઉંસાડા ક્ષેત્રેથી ઓળખા ને? હા, ચમ ના ઓળખો, કાયમ આવું છું તમારી દુકાને. વાપરો, મારે પેલે ઓનલાઈન ઓનલાઈન ડિલિવરી કરવાની હતી. પકોડી નહીં, પકોડી નહીં હોય તો પણ પાછું ક્ષેત્રમાં આવવાનું હો પાછું. હોય તો હું ક્ષેત્રમાં છું એટલે. ના ના, ઘેર નહીં, ઘેર નહીં, ઘેર તો હવે લોસો વર છે પાછો. આપણે ખેતર નહીં રે, આપણે વેન ઉંસાડા આમ કા. હા, અહીં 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 તમે આવ્યા હતા ને એકદમ ના પેલો આપણે સાપરું છે ને ટાળ્યું જેવું. હા, અહીં અહીં અહીં. હા, તો અહીંયા આવો તો હો. સારું હળો, પણ થોડાક જલ્દી આવજો, ભૂખ લાગી છે ભાઈ બરોબરની. સારું સારું, આવો હળો. હાલો હપડો, પૈસા હું નાખું ના તમારામાં હો. ના ના, કેશ નહીં, ફોનમાંથી નાખું ના. એ હા હા, ભલે ભલે. હા, મેળ પડી ગયો હો. પૈસા નાખવા જરા. હા, જતા રહ્યા. હા હા, પેલા બેહવા છે મને હવે હેડતા. અરે સોયલ જ બેહવા છે મને તો. હા, તાપી બળી ગયા. હા હા હા, બેહવા છે.
મારું બેટું આવો ધંધો ના કરાય હો. એક કિલોમીટરથી હેડીને આવવું પડ્યું હોય ને તો વાટમાં ઠકાણા નહીં. કેટલું જેટલું પાણી ભર્યું છે તે રોડે બાઈક મેલીને આવવું પડ્યું. અને આ પકોડીનું ધંધામાં શું લેવાનું હોય? સો રૂપિયાનું પકોડી. આજે જ સાપરો છે, જવા દે. તાપે ચો પડે છે, ગમતું જ નહીં. અમે સારું છે.
કાકા
ઓહો, આવો ને.
ક્યાં છો?
ઓવે, આવો બેહો બેહો બેહો.
એવું ચમ આવો માથો રાખો?
કઈથી આયા તા?
હા, હવે દુકાને થયા હતો, ઓર્ડર આલવા આવ્યો હતો.
એવું છે એમ? હે, ઓર્ડર?
ઓર્ડર આલવા હવે પકોડી આલવા આવ્યો હતો. રમતુજી જાન નો
મારું શું પકોડી છે ને પાછું રમતુજી નોબેલ લે છે. કીજે વાળાનું હોય હોય હોય, મારું નામ છે.
તમારું તો પેલી પાઘડી બીજી નથી
હોય હોય, પેલી બીજી પહેરતો ને હવે બીજી પહેરવા માંડ્યો છું.
એવું?
હોય, તને ભેળા છે તો મારા ખાસો ટાઈમ છે કે બાર મહિના થવા છે.
હવે અમે એ ફોનમાં કહેતા કે હમણે આયા હતા, એક દના આયા હતા તારનું. હવે હમણે આયા છે.
હોય હોય, પકોડી.
હવે પકોડી મગાવી હતી કે નહીં?
હોય હોય,
તમે જ મગાવી છે, તમારું નામ એટલે.
મારું નામ જ છે.
હવે
આ તો તે તો હમણાં પાછો આવ્યો નહીં કે.
મન તો ખાસા મહિના થઈ જાય કોણ, એટલે ઓળખું ના કેટલો બધો.
હોય, આ શું છે? આ
આજે પોણી
પાણી આવે એમ?
પકોડી ભરીને પોણી રેડવાનું મન.
ઓય, ના ના, સારું કર્યું હો, તું આવી ગયો.
તમે તો ખાતા હશે એટલે રમતુજી જબર ખોય પકોડી.
ખુશ ને મોહે તમારે ખુશ હોય એમ તો.
તમે કે રમતુજી
રમતુજી કે રમતુજી મારું નામ જ છે.
એવું છે એમ?
ઓય, મેં મગાવી હતી મેં.
હા બરોબર. કઈ મગાવી?
ઓય,
હાલો તારા સો રૂપિયાની છો.
હા, સો રૂપિયાની છે ને.
હા, પચાસ પચાસ ના બે.
હારું હારું હા.
હા, તમે તો ફાઇનલ રમતુજી છે ને?
અને એટલે રમતુજી છે તેમ કેમ આમ શક પડે છે શું કોઈ?
મને શક પડે પેલો ફાગ આ પાઘડી જોઈ
પાઘડી તો હમણાં બદલાઈ નાખી છે.
એવું ને.
ઓય, એમ તો બે રાખું છું પાછી. વાર ધોવો ને એ કે આરી પહેરો, પે ધોવો કે આ પહેરો.
હા,
કોણ પીવું છે?
લા થોડું પીવાનું. રમતુજી પણ અવાજ તો બીજો આવતો હતો ફોનમાં તો.
એટલે એ તો ફિકર બગડેલું છે ફોનનું.
ઓય, આમ તો રાત ચપ્પલ હોય છે ને.
પલળ્યો તો હમણાં શેતામાં કોમે ગયા હતા કે અચ્છા પલળ્યો હતો.
હા, આમ દુકાન બાજુ તમે આવતા જ નહીં.
હમણાં કોઈ અવરાતું નહીં, કોમમાં છું, ઊંધો લાવતો નહીં છું.
લે તાર હવે મોજું તાર હો.
હારો હારો, અને હવે કોઈ ઓર્ડર બીજા આવે પાછા આવજો એમ.
સારું, હા ફોન કરી દેવાનો, અમે હાલવા આવી જા.
હારો હારો હો, આ પાછું હારી સુવિધા છે હો.
સારું એવું આ તો તાર ફોન આવ્યા એટલે
હા, ના ના, હારું, ફોન તો કરવો જ પડે કે.
આમ ફાઇનલ રમતુજી છો ને?
ફાઇનલ ફાઇનલ ભાઈ, તું મારો છે, તું નવો નવો આવ્યો છે કે હોય ઘણો ટાઈમ છે કે તું શક પડે છે તાર પે એમ.
ઓય ના, હારું હારું. એ હા.
યાર મારું છે રમતું તો ખાતા ખાય પકોડી, પણ હું તો ખાય તરત. એ લાઈ છે પકોડી જર ધન મેળાઈ છે મફતની.
આપણો અડધો કલાક જેવું થઈ ગયું પણ છે હજી ના આવ્યો. હા, પકોડી વાળો મારે મને લાગે ફેર ફોન કરવો પડશે.
હા, રિંગ બાજી બાજી. હેલો જીગાભાઈ, યાર અડધો કલાક થઈ ગયો છે, મધી આયા નહીં.
તમને આલીને તો જો, તમે કેમ આમ જૂઠું બોલો છો? રૂબરૂ હાથમાં આલી છે.
હાલીને જા તો. અરે હું તો વયનો બેઠો છું હજી.
નીંદની બેઠા હોય તો હું શું કરું? હું તમને રૂબરૂ આલીને તો જો છું. હવે મારો કોઈ વખ નહીં, તાર સાપરે આલીને જો છું.
સાપરા હાલીને જતા. એટલે હું તો હવે બે સોયલે બેઠો તો બોયડી ના. એવું એમ? સારું હડો, જવું પડશે મારું, જવું પડશે મારે. લોસા મરાઈ ગયા છે મને એવું લાગે છે. પણ આ તો ભૂલ તો મારી જ છે. મેં સાપરાનું કીધું તો સાપરા જ હાલે કે હું હોય બેહી રહ્યો હોય તો ચો મેં પાલ્યું તો છે હાલવા આવે. મારે જવું પડશે, સાપરા જ જવું પડશે. જવા દે તું મને. લા તારી આ પોપટીયું શું કરે છે? હા રો છો કોઈ ખાયરો છે. જવા દે તું મને.
હા હા, પકોડી ખુશો ખાવી છે?
શું ચાલુ કર્યું છે?
હા ઓય, મગાઈ હતી જે આવી છે, હાલવા આવ્યો તો
પકોડી એટલે કને મગાવી હતી?
નહીં મગાઈ મારી રમતું છે, જબરદસ્ત મેળી છે મારી છે.
તમે મગાવી હતી એમ? મારું બધું પકોડી તો મેં મગાવી લાગે છે. ના તો કે મેં મગાવી છે. એ બંધ કરતો તમે.
કેમ?
એટલે આ પકોડી મેં મગાવી છે.
હે તમે મારી
લેટવા બંધ કર પકોડી કર.
એટલે એ રમતુજી, એટલે એ આટલી ખાઈ દો.
એટલે મેં મગાવી છે. એટલે આ તો લેટવો છે મારો બેટો.
તમે તમારી જિંદગીમાં કદી પકોડી ખાધી છે? વાત કરો છો?
આ તો તમે મગાવી હતી.
હા
મેલજો તમે.
હમ
અને બીજી ચો મેલી?
બીજી તો ખાઈ ગયો મારી છે.
એટલે સો રૂપિયાનું પાર્સિંગ મગાવી છે મેં.
રમતુજી, પકોડી એક નંબર બનાવી છે હો.
એટલે આ તો મારો બેટો એક નંબર બનાવી છે. તમારે બદલે નહીં મગાવી.
એ શું મને હાલવા આવ્યો તો વાત કરો છો?
એટલે મારો બેટા લે મેલજો તમે. લાવ તો.
હેડો આપણે બે ખાઈ રહ્યા.
તમે હોય શું કરો છો?
હું તો ઊંઝો તો સોયલે, આ સોયલે આવ્યો તો કે
એટલે શું ઊંઝો તો?
કેમ પણ શું કરવા છે આટલે બધા ચોર કરો છો?
આ પેલા આયા તઈ શું કીધું તમે?
કઈ
આ પકોડી આલવા તઈ શું કીધું તું?
ઈ તો પકોડી હાલવા આવ્યો તો મને આલીને જતો રહ્યો છે.
એટલે પૂછ્યું દશક નોમ બીજું એ તો ડાયરેક્ટ આલીને ગયો તો.
ના ના, મારો છે લોથા મારા આવે તો લોથા મારે. ના ના, તો પૂછ્યું મને તો કશું ન હવે મારીને જતો રહ્યો છે.
એમને મારીને ગયો એમ પૈસા નહીં માજ્યા.
ઓય મેં કીધું ભગવાન મારા મેળ પાડે પકોડીને ભૂખ લાગી હતી છે.
પૂંછડું તમારો મેળ પાડ્યો, મારી પકોડી બધી ખાઈ જાય છો. જો હાડો હવે.
આટલી ખાજો કે એક ખાજો.
એટલે આ રવા દો ને હવે.
હા એક ખાજો કે
આ તો મારા બદલે મગાઈ છે. વાત કરો છો જી.
હા ના ના, આપણે બે ખાડે.
અલા એક પેકેટ તો ખાઈ રહ્યા છો, બે લાવે તો.
પણ તું બેઠી છે એટલે પણ શું તમે?
શું બેઠી છે વાત કરો છો હજી?
હા તો તમે કોઈ અમે તાકી રહ્યો થાલ આવ્યો.
એક તો બાઉસ ખાઈ ચાલુ છો તમે,
એ તો મેઠી હતી, એક ખાધી હતી.
વાત કરો છો હજી.
એટલે પણ એક ખાવા દો કે
હવે કશું ના મળે, મારા બદલે મગાવી છે આ તો.
મારા અને લોથા મારા શીખતો છે ટેમે આયા બધી બે ખાઈ દો તો કે હવે આ તમે પાણી પીવા એટલો આ પાણી.
પાણી નહીં પીવું, પકોડી ખાવાની છે.
એટલે પણ આ દોધ ખરા.
લાવો એ તો મેળ છો.
હે
હોય તમે બેહો, સાચી રો ખાલી આવો.
એવું હેડવાનું છે? એટલે તાર મુદો આખી નાખી ડોક્ટર જે કોરીને કરી મને શી ખબર કે આવું મને હેડવાનું છે. હવે એક આલા રાખ પાછું.
કશું ના મળે હવે, મને ખાવા દો.
હા મારો છે એકલો ને એકલો ખાય છે પણ ખાવાનું કે છે ખરા? એટલે રમતુજી એક તો સકાડો
મેઠી થવા મારી બેટી.
બેઠી તો હોજ ક્યાં વાત કરો છો?
હમ
હા નહીં આવી કશું હવે તો. હવે તારે એટલે એ મણીલાલ એટલે વયા ખરા.
હા અલા એ બંધ તો આગળ તમે શું હે?
હા કેમ
કેમ શું કામ છે ભાઈ?
એટલે સખાડું કે
તમે લાયા છો?
આવો આવો બેહો બેહો.
આ મણીલાલે જોઈથી નવરો થઈ ગયો મારા બેટો શિખર.
પકોડી શાખો પકોડી.
પકોડી નહીં ખાતો પણ
એટલે પણ શાખો જ ખરા આમ થયો.
પણ મારે ખાધી જ નહીં કોઈ દાડો.
એટલે હા એટલે પણ શાખો જ જો.
એ ના ચોઈ સકાળો ની હેડો ને તમે.
આ તો નહીં ખાતા પણ આ તો સખાડો એમ કે જી બેઠી છે મારે કઈ ઓર્ડર કરવા ચાલે ફેર.
એ નહીં ખાતા પણ મને ખબર છે.
જોવા જોવા
શાખો જ જો તમે એ શું શીખે?
ના તમે
અરે પણ એક જ શાક છે કે કોઈ નહીં બધી ખાઈ જાય તારે
દોરા ભરતે આવડતું નહીં.
કઈ ખાધી જ નહીં કે કેવી છે?
મસ્ત બની હે.
હે ના ના હારો શાખો શાખો.
ઓય
એ પોપટજી, અલા વાટકો ખાલી કઈ નાખો.
હા હે
શું યાર?
એટલે પણ શાકતા નતા તમે?
સાચી પણ ભરો બીજી
એટલે શું તાકતે તાકતે બધી પટાઈ નાખી.
એ રમતુજી હવે શું વાટકો સાટશો?
હા એટલે શું હવે સકો રખાય?
એટલે આજે જો આ ગયા
અરે બેઠી હે પણ
એટલે હવે તો જેલ મેલો. લ્યા હે
બીજી નહીં પડી.
હવે શું હોય બીજી ખા વન વન તો
આ ના હોય તો વાટકો સાટી દો હવે.
હાજીને જ ખોટું કર્યું છે. આ તો મારો શાકવામાં શાકવામાં બધી ઠોચી ગયો છે. હવે
બેઠી હે બીજી આલો કોઈ તો.
હવે ચોથી લાવો આ ચબલું લા લઈને જાઓ હવે ઘેર.
એટલે નહીં હવે તાની હેડ દે
આ નહીં તો તમારે
ઊભા થાતો છે
જાઓ તો ભાઈ.
ના હાજર તો આવે તું શાખવા.
ના તમે.
બીજી વાર ઓર્ડર કરજો.
ચા માણસો
એ રમતુજી, બીજો હર કહેજો મને.
એટલે તમે દાદુ
ચાર વખત લેટવા મારા ઓછા શાક હોય શાક.
ચેવા માણસો ચા હાથ વાળા આવતો તો
એટલે પણ મેં કીધું એક જ શાક છે કે
આમાં ભાગ પડાઈ ગયો વાત કરો છો.
કશું હોય તો ના એકલું થાળ વાટકો આલી ગયો છે. હવે શું કરવાનું? ખો હવે તમે તાર મારે નહીં ખાવી વાત કરો છો. હું તો હેડ્યો.
વગે ઠોચીને હવે હેડ્યા નથી પાછા.
શા ખાધી છે? મેં તો થોડીક જ ખાધી છે કે વાત કરો.
સારું તો હવે દાદુ તમે
હા હેડ્યા અમે તો ખો તમે તાર.
મારો બેટા લેટવા બે શીખવાથી ભેગા થઈ ગયા. મારે તો બધી પકોડી ગઈ ગયા, કશું રાખ્યું નહીં. મારે સો રૂપિયાની પકોડી મગાવી હતી. તો પડ્યો હવે બધું. લે આ પાણી તો પડ્યું છે. મારા બેટા કોરીને કોરી ઝાપોટી ગયા છે. પાણી માર બદલે રાખી ગયા. ના પાણી પીવા છે થોડું. આ હા હા મને તો દાવા જેવે.